દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ આયોજિત સુરક્ષા સેતુ અંતર્ગત સુરક્ષા કપનું આજે રોયલ રોયલ બોક્સ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું લોકોમાં જાગૃતતા આવે સેફ્ટી પ્રત્યે ધ્યાન દે રોડ રસ્તાના અકસ્માત ના દે એના માટે થયા અને એના પ્રચાર ને પ્રસાર હેતુ અંતર્ગત આજ રોજ અહીં રોયલ ક્રિકેટ બોક્સ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું જ્યાં

અને આયોજનનો બીજો ઉદ્દેશ્ય એ પણ છે કે એમાં જે અમારા ટ્રાફિક ના જે કાયદાઓ છે એના જે જે કાળજી શું શું કાળજી રાખવાની એના પણ જાગૃતતા આવે એના સુધી જે છે એ આયોજન કરવામાં આવેલ છે